નમસ્કાર દર્શક મિત્રો, આજે Botad ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. Botad માં ખૂબ મોટા પાયે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો, ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. તેમ છતાં રાજુ કરપડા અને પ્રવીણ રામ ત્યાં પહોંચ્યા હતા, તેમણે જનતાને સંબોધન કર્યું હતું. પરંતુ તે પછી હવે Botad Police દ્વારા ખૂબ મોટા પાયે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને એવા દ્રશ્યો સામે આવ્યા છે કે જેમાં આજે Botad Police જે છે અને આમ આદમી પાર્ટીના સમર્થકો વચ્ચે ખૂબ મોટા પાયે ઘર્ષણ પણ થયું છે અને પોલીસની ગાડીઓ ઊંધી પાડી દેવામાં આવી છે. તો આ જુઓ તે દ્રશ્યો કે જે Botad કિસાન મહાપંચાયતથી સામે આવ્યા છે.
એટલે આ એકાદા હેઠા ન જાતા. નીકળો, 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 નીકળો. એટલે ઠોકો એને, ઠોકો એને, ઠોકો એને બેટા. એ ગમે યાર એટલે.
નમસ્કાર. આજે Botad ના હળદર ગામમાં શાંતિપૂર્ણ રીતે ભેગા થયેલા ગામના લોકો અને ખેડૂતો, રાજુભાઈ કરપડા અને તમામ ખેડૂત આગેવાનો ઉપર ચારો તરફથી ગામને ઘેરી અને Police દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. પોલીસના લોકોએ જ તે પોતાની ગાડીઓ સળગાવી, પોતાની ગાડીઓ ઉલટી નાખી, પોલીસના લોકોએ તે પથ્થરબાજો કરી અને કોઈ પણ ભોગે ત્યાં ભેગા થયેલા લોકોને વિખેરવા માટે બહુ બર્બરતાપૂર્વક લોકો ઉપર હુમલો કર્યો છે. ટીયર ગેસ છોડ્યા છે, ફાયરિંગ પણ થયું હોય એવો પણ અંદેશો છે. ખેડૂતો ઉપર આટલી બર્બરતાપૂર્વક જે કૃત્ય કરવામાં આવ્યું છે એને સખત શબ્દોમાં વખોડીએ છે. જે રીતે ગુજરાતની સરકાર, ભાજપ, પોલીસનો દુરુપયોગ લોકોના અવાજને દબાવવા માટે, લોકો પર અત્યાચાર કરવા માટે, ખેડૂતોને એના અધિકારો માટે જ્યારે ખેડૂત પોતાની વાત કરતો હોય ત્યારે ખેડૂત ઉપર આવી રીતે હુમલો કરવો એ ગુજરાતની અંદર સૌથી મોટો કલંક છે. આજનો દિવસ કાળો કલંક છે. સત્તાની જે બર્બરતા છે એની હદ આપણે આજે હળદર ગામની અંદર જોઈ છે.
તમામ શાંતિપૂર્ણ રીતે બેઠેલા અને પોતાની વાત રજૂ કરતા ખેડૂતો ઉપર આવી રીતનો હુમલો વખોડવાને લાયક છે. અને આજે જે સ્થિતિ થઈ છે એ સ્થિતિ માટે ભાજપ જવાબદાર છે, ભાજપના નેતાઓ જવાબદાર છે. પોલીસે ભાજપના ઈશારાથી આ કૃત્ય કર્યું છે, એ ખૂબ જ નિંદનીય છે. અને હું આ તમામ ગુજરાતના ખેડૂતો, તમામ લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરીશ અને શાંતિપૂર્ણ રીતે આ જે આપણી લડાઈ છે આપણે ચાલુ રાખવાના છે. સૌનો આભાર. ભારત માતા કી જય.
વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીએ આજે સાંજે 4 વાગે Botad માં કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું. આ મહાપંચાયતનું આયોજન એટલે કરવામાં આવ્યું હતું કેમ કે Botad માર્કેટિંગ યાર્ડમાં એક કડદા પ્રથા ચાલી રહી છે, તેની વિરુદ્ધમાં રાજુ કરપડાએ હાલમાં નેતૃત્વ લીધું છે અને હવે Botad થી ખૂબ જ હિંસક દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં પોલીસ અને આપણે જે આમ આદમી પાર્ટીના સમર્થકો વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થયું છે અને પોલીસે ખૂબ મોટા પાયે ત્યાં લાઠીચાર્જ પણ કર્યો છે. અને આપને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના જે બીજા અન્ય જે નેતાઓ જે છે ગુજરાતમાં જે અન્ય ફેલાયેલા છે, જેમ કે જુનાગઢના રેશમા પટેલ, તેમને સવારથી નજરકેદ કરવામાં આવ્યા હતા. આ પછી વાત કરી ઈસુદાન ગઢવીની. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી જ્યારે તેઓ Botad જવા નીકળ્યા, ગાંધીનગરથી Botad જવા નીકળ્યા ત્યારે તેમની રસ્તામાં જ એમને ધરપકડ કરી દેવામાં આવી હતી અને તેમને રસ્તામાં પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા. આમ હવે Botad થી આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં પોલીસ અને આમ આદમી પાર્ટીના સમર્થકો વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થયું છે અને પોલીસની ગાડીઓ પણ ઊંધી પાડી દેવામાં આવી છે, જ્યારે સામે પક્ષે પોલીસે ખૂબ મોટા પાયે ત્યાં લાઠીચાર્જ કર્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.